પવિત્ર શ્રાવણ માસના દ્વિતીય પાવન સોમવારે દેવાધિદેવ મહાદેવ અમરેશ્વર મહાદેવ મંદિર, પંચાયત પીડબ્લ્યુડી ક્વાર્ટર, ગાડી ફોર્ટ ખાતે ભક્તિપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. સવારથી જ ભક્તોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો, જેમાં ભોલેનાથજી અમરનાથનો વિશેષ શૃંગાર આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું, જેમાં શ્રદ્ધાળુઓ દ્વારા મહાદેવના નાદ સાથે બમ બમ ભોલેના ઘોષ થતા ભક્તિમય માહોલ સર્જાયો હતો. આ અવસરે ભક્તોએ સહિયાર રીતે આરતીનો લાભ લીધો અને મહાદેવજીની વિશેષ પૂજા અર્ચના કરી હતી. ભક્તોએ શ્રદ્ધાપૂર્વક ફૂલ, બીલીપત્ર અને દૂધથી મહાદેવને અભિષેક અર્પણ કર્યો હતો. આ ધાર્મિક કાર્યક્રમમાં સ્ત્રી, પુરુષ, ભક્તો, યુવાન તેમજ વૃદ્ધોનો ઉમટેલો પ્રવાહ જોવા મળ્યો. સ્થળ પર પૂજા તેમજ આરતીનું આયોજન કરાયું હતું, જેમાં સૌ ભક્તોએ શાંતિપૂર્વક રીતે ભાગ લીધો હતો. અંતે મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું અને સમગ્ર દિવસ મહાદેવના ભજન કીર્તનના નાદ સાથે સમાપ્ત થયો હતો. રિપોર્ટર અનિલભાઈ પરમાર, Inquilab News, Dahod.